એકની એક વસ્તુ બધું આવી ગયું.
હા.
ફોન, કંપાસ, પછી
બીજું કોઈ નહીં.
અંદર વરસાદ પહેલા પડ્યો હતો, ત્યાર પાછો આખા ફોડીને પંખો ચાલુ કર્યો, થોડીક હવા પડે, બાકી બધા તડકે નાખવાના છે. અત્યારે અમે છે ને રાતે ભારતમાલા રોડ ઉપર શૂટ કરવા આવ્યા હતા. અમારા પોડકાસ્ટ
પાંચ વાગે.
પાંચ વાગે છે. બતાવું તમને તો કશું કેવરાય એમ જ નહીં, કારણ કે બધી બાજરી આડી થઈ ગઈ. આ બાજુ મગ છે ને એ પણ હવે તડકો નીકળશે એટલે જેટલી પાકી ફળી છે ને બધી નીકળી જશે બારી, દોણા બધા નીકળી જશે એમ. આ ફોફા બધા બહાર છે. હવે કઈ રીતે અંદર નાખવા અને કઈ રીતે માથે માટી નાખવી એ જ ખબર પડતી નહીં. જે થાવા એ થાય. ઉપર ફાલ આવશે તો બરોબર, નીચે ફાલ આવશે તો બરોબર. હવે એને અડાય નહીં ને, અડાય એટલે પછી નીચે બીજા છે એ ઉખડી જાય. બધું આવું જ થયું આખા. બધા શું છે?
આનું તૂટી ગયું.
હવે ફિટ કરી દે, ફિટ કરી પડી આ ડબલું પકડી.
હા,
Happy vending.
કંપા અને પછી
એકની એક વસ્તુ બધું આવી ગયું.
હા.
ફોન, કંપાસ, પછી
બીજું કોઈ નહીં.
અંદર વરસાદ પહેલા પડ્યો હતો, ત્યાર પાછો આખા ફોડીને પંખો ચાલુ કર્યો, થોડીક હવા પડે, બાકી બધા તડકે નાખવાના છે બપોર પછી. પછી હવે ઘરે પહોંચ્યા. અમદે હવે થોડુંક સ્ટો સિલિન્ડર હોતા નથી, ટ્રકની હડતાલ થઈ એટલે થોડા વહેલા આવ્યા. હજી લગભગ કાલે મને મારા ખ્યાલથી હડતાલ થઈ હતી. હડતાલ નહીં હોય તો કાલે પણ સ્ટોક નહીં હોય. કસ્ટમર ખૂબ હેરાન થાય, જાણે વરસાદ પોણી પોણી બહાર નીકળે એટલે અહીંયા રાંધવા માટે તો જોઈએ ને, એટલે બળતણ તો ગેસ તો હોય જ નહીં. અને ચારે બાજુ પાણી પાણી. બધા સરકાર ઉપર સવાલ ઉઠાવે એમ, સરકાર કંઈક કરો. સરકાર શું કરે? સરકાર થોડી કે વરસાદ આવો, વરસાદનો હવે વચ્ચે તળાવ હોય એનું પાણી કઈ બાજુ કાઢવું, તે બાજુ કાઢે, બાજુ આગળ તણાય, એટલે એવું થાય. તો અને ભરડવા ગામમાં વધારે નુકસાન થયું, એ બાજુ વધારે નુકસાન. અને આપણે કાલે કેટલી કેટલી વસ્તુ લાવીને બતાવું તમને. પહેલાં પંખો કરતો ને કે ગરમી વધારે. માને ફાઈન ફોન કરવો હતો પણ નેટવર્ક નથી બિલકુલ. આ બેગ ભરી વસ્તુ લાવ્યો. લાઇટ તો વધારે કરી નાખો. હા, દસ લાવ્યો હતો પેન ડ્રાઈવ અને બત્રીસ જીબી. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. સવારમાં કીધું વહેલા થોડું પેસો માટે બાજરી વાટું. હું બાજરી વાટે બધી આડી પડી વટાય ઓલી બાજુ, પણ મેં થોડી આ સાઈડથી ચાલુ કરવાનું. બાજરી લાવીને લણીને તો આટલા કહણા નીકળ્યા. એ પણ કેવા છે ખબર? અડધમ દોણા, અડધમ દોણા નહીં. વરસાદે અમુક તો ઉગી ગયો.
વાવાઝોડું આવ્યું ને તો બે લીમડા પડી ગયા હતા મોટા મોટા. હાલ કટિંગનું કામ ચાલુ છે. હાવ વેચાતા આપી દીધા, લઈ જાઓ ને ટ્રેક્ટર ભરીને, પણ અહીંથી ઉઠાવો.
હવે એટલે ચેવડા ચેવડા સાફ થઈ જાવ પાછું.
આ આખો પટો એટલે પાણી સાફ થઈ ગયા. મારા રમેશ થોડાક બળ્યા પણ લીલા સાફ રહો પાછા.
આ તો ના
આજ ઓફિસથી વહેલો છૂટ્યો, સિલિન્ડર નતા ખલાસ થઈ જાય, કીધું આ આંટો મારતો આવું, ચેટલું ચેટલું પાણી છે. અને આ બાજુ હા બાજુ મેડે એવું કર્યું, આ બાજુ તો બધું બધું પડી ગયું, કશું બાકી નહીં રહ્યું. હજી પાણી હુકાશે લગભગ દસથી બાર દિવસે. આ હારું આ ટેકરામાં હો, આ તાર ફેન્સિંગ કરી ટેકરો થઈ ગયો.
હવે તાર ફેન્સી એટલે જ ને કે
નકા ના થોત
નકા તો કોટા બાવળિયા હમાતા જ નથી.
તો આદિ પાછું એડે એવું ના થોત હો.
તો એડે ને હવે મારે કે ભમીને આવવું પડે.
નરેશની એને પોણે પડ્યું.
હોય જ છે.
અત્યારે અમે છે ને રાતે ભારતમાલા રોડ ઉપર શૂટ કરવા આવ્યા હતા. અમારો જો ફોક્સ એન્ડ લાઇટ બધી ચાલુ છે. એક મસ્ત રીલ શૂટ કરી હતી. હવે રીલ તમને હજી એડિટ થશે, વોઇસ ઓવર થશે અને કદાચ કંઈ કચાશ હશે તો બધું સુધારા વધારા થશે. તો બસ આવું કરવાનું છે. એક મસ્ત રીલ શૂટ કરી હતી. હવે રીલ તમને હજી એડિટ થશે, વોઇસ ઓવર થશે અને કદાચ કંઈ કચાશ હશે તો બધું સુધારા વધારા થશે. તો બસ આવું કરવાનું છે. ભારતમાલા રોડ ચાલુ છે અત્યારે અને આપણે કેમેરો લાવ્યો હતો પણ કેમેરામાં થોડોક અવાજ ધીમા આવે છે. સ્પીકર હું લાવ્યો નહીં, પણ નેક્સ્ટ મંથ મંગાવીશ ને ત્યારે સ્પીકર ઉપરથી આપણે મતલબ વગેરે શૂટ કરશું. અમારો અને કેમેરામેન.